ગિરનારની લીલી પરિક્રમા પર સંકટ, કમોસમી વરસાદથી છત્રીસ કિલોમીટરના એંસી ટકા માર્ગો ધોવાયા. વરસાદ બંધ થતાં અંતિમ નિર્ણય લેવાશે. ગરવા ગઢ ગિરનારની અત્યંત પવિત્ર મનાતી લીલી પરિક્રમા આગામી બે નવેમ્બરથી શરૂ થવાની છે, પરંતુ છેલ્લા બે દિવસથી વરસી રહેલા ધોધમાર કમોસમી વરસાદે વહીવટીતંત્રની તૈયારીઓ પર પાણી ફેરવી દીધું છે. ગિરનાર પર્વત અને સંરક્ષિત અભયારણ્ય વિસ્તારમાં બેથી ત્રણ ઇંચ વરસાદ પડવાથી સમગ્ર ધરતી પાણીથી તરબોળ થઈ ગઈ છે. વરસાદના કારણે છત્રીસ કિલોમીટર લાંબા પરિક્રમા રૂટના આશરે એંસી ટકા રસ્તાઓનું ગંભીર ધોવાણ થયું છે, જેના કારણે માર્ગ પર ઠેર ઠેર કાદવ કીચડનું સામ્રાજ્ય જામ્યું છે અને ચાલવું પણ મુશ્કેલ બન્યું છે. જિલ્લા વહીવટીતંત્રે પરિક્રમાની તૈયારીઓને આખરી ઓપ આપી દીધો હતો અને સંબંધિત વિભાગોની ટીમોએ જવાબદારીઓ સોંપી દીધી હતી. જોકે અણધાર્યા માવઠાએ તમામ આયોજનોને ખોરવી નાખ્યા છે. પરિક્રમા રૂટનો મોટો ભાગ માટીકામથી તૈયાર કરાયો હોવાથી ધોવાણથી આ જ સ્થિતિ ચાલુ રહેશે તો પરિક્રમાના માર્ગ પર વાહન વ્યવહાર સંપૂર્ણ રીતે પ્રતિબંધિત કરવો પડે તેમ છે. વન વિભાગના અધિકારીઓએ પણ સ્વીકાર્યું છે કે રસ્તાની હાલત અત્યંત દયનીય છે. વહીવટીતંત્ર હાલમાં પરિસ્થિતિની વરસાદની સ્થિતિ સામાન્ય થાય તેની રાહ જોઈ રહ્યું છે. તે તંત્ર પરિક્રમાર્થીઓ અને ભાવિકોને એકત્રીસ ઓક્ટોબર સુધી જૂનાગઢ ન આવવા માટે વિનંતી કરી છે, કારણ કે ભાવિકોની સુરક્ષા અને વ્યવસ્થા જાળવવી મુશ્કેલ બની છે. વરસાદ રોકાયા બાદ જ તાત્કાલિક ધોરણે રસ્તાના સમારકામની કામગીરી હાથ ધરાશે, જેમાં ઓછામાં ઓછા સાત દિવસનો સમય લાગી શકે છે. આખરી નિર્ણય એકત્રીસ ઓક્ટોબરના રોજ વરસાદની સ્થિતિની સમીક્ષા કર્યા બાદ લેવામાં આવશે અને જો વરસાદ ચાલુ રહેશે તો પરિક્રમા રદ થવાની પણ શક્યતા છે.